નેપાળવાળી થશે. છેલ્લા કેટલાય સમયથી સંભળાતા આ શબ્દના પડઘા દુનિયાભરમાં અલગ અલગ વિસ્તારોમાં પડી રહ્યા છે. જ્યાંથી ન્યાયની વાત થાય, જ્યારે અવાજ ઉઠાવવાની વાત થાય, ત્યારે લોકો એક જ વાત કહે કે નેપાળવાળી થશે. અત્યારે પીઓકે, પાક ઓક્યુપાઈડ કાશ્મીર, જ્યાંથી હંમેશા ભારત વિરોધી અવાજો ઉઠ્યા છે, આજે ત્યાંથી એમની જ સત્તા સામે અવાજ ઉઠી રહ્યા છે. એ અવાજ છે હકના અવાજ. પીઓકેમાં શરૂ થયું છે gen-Z protest. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. જે ભૂમિને પાકિસ્તાન જન્નત કહેતો હતો ત્યાં નરક જેવી હાલત છે અત્યારે. રસ્તા પર યુવાનો છે, બેરોજગાર યુવાનો છે, હાથમાં પથ્થર નથી, ફક્ત એક જ સવાલ છે કે અમને ન્યાય ક્યારે મળશે, અમને અમારો હક ક્યારે મળશે? પણ શેનો હક, કયો હક? પીઓકેમાં લોકો અને સ્પેશિયલી gen-Z કેમ રસ્તા પર ઉતર્યા છે? શિક્ષણ પ્રણાલીમાં ફેરફારો, પરીક્ષાઓ માટે ઈ માર્કિંગ સિસ્ટમમાં ખામીઓ, આવશ્યક સુવિધાઓના અભાવના વિરોધમાં gen-Z અત્યારે રસ્તા પર ઉતરી અને વિરોધ કરી રહ્યા છે. ચાર નવેમ્બરના રોજ મુઝફ્ફરાબાદ આઝાદ જમ્મુ કાશ્મીર યુનિવર્સિટીમાં આ વિરોધની શરૂઆત થઈ હતી. વિદ્યાર્થીઓ સેમેસ્ટર ફીમાં વધારા માટે વિરોધ કરી રહ્યા હતા. એક વિદ્યાર્થીને ગોળી મારીને ઘાયલ કરવામાં આવ્યા, જેના કારણે આ વિરોધ જે છે એ હિંસક રૂપમાં ફેરવાઈ ગયો. પહેલા મુખ્ય એમની માંગણીઓ શું છે? gen-Z રસ્તા પર ઉતર્યા છે તો એમને એમ નથી ઉતર્યા, અમુક મુદ્દાઓ સાથે ઉતર્યા છે. સાત મુખ્ય માંગણીઓ છે, જેમાં ઈ માર્કિંગ સિસ્ટમમાં તકલીફ જે છે તાત્કાલિક બંધ કરી અને જે સિસ્ટમ જે છે એને સુધારા કરવામાં આવે, પુનઃ તપાસ, ફી માફી અને બીજા મુદ્દાઓ છે જે ભણતર બાબતે છે. ગરીબ વિદ્યાર્થીઓ માટે સાત વર્ષમાં દસ હજાર પાંચસો રૂપિયાનો ખર્ચ મુશ્કેલ બને છે, તો એ પૈસામાં કંઈક ઘટાડો કરવામાં આવે કે સ્કોલરશીપ જેવું કંઈક કરવામાં આવે. નબળી શાળા, કોલેજ ઇમારતો, પુસ્તકાલયો અને પ્રયોગશાળાઓનું બાંધકામ સરખું કરવામાં આવે, હોસ્પિટલોમાં દવા અને ડોક્ટરોની અછત દૂર કરવામાં આવે, જાહેર પરિવહનમાં વધારો કરવામાં આવે, ભ્રષ્ટાચાર અને લશ્કરી અત્યાચાર બંધ કરવામાં આવે. આ મુખ્ય મોટા મોટી મુદ્દા સાથે અત્યારે gen-Z રસ્તા પર છે. નેપાળમાં જે યુવાનોએ ભ્રષ્ટ નેતૃત્વને પડકાર્યા, બાંગ્લાદેશથી પણ એક જ અવાજ યુવાનોએ ઉઠાવ્યો અને રસ્તા પર આવ્યા. હવે ધીરે ધીરે એ પીઓકે સુધી પહોંચ્યું છે. અમે હવે ચૂપ નહીં રહી શકીએ. આ બધા અવાજો એ પીઓકેમાં અત્યારે સંભળાઈ રહ્યા છે. gen-Z જેના એટીટ્યૂડ અને વિચારો માટે ઘણી બધી વાતો લોકો કરી રહ્યા હતા, ઘણા બધા પ્રશ્નો એમને ટ્રોલ કરતા હતા, સવાલો કરતા હતા, પણ હકીકત તો એ માનવી જ પડશે કે gen-Z સોશિયલ મીડિયાથી લઈને રસ્તાઓ સુધી પોતાનો અવાજ ઉપાડવા અને પહોંચાડવા માટે ધીરે ધીરે સક્ષમ થઈ રહ્યું છે. અત્યારે તમે પીઓકેમાંથી આવેલા એ વિરોધ પ્રદર્શનના દ્રશ્ય જુઓ, ત્યાં શું થઈ રહ્યું છે તેના પર નજર કરો.
તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.